ભાજપના એક ધારાસભ્યે દબતા સ્વરે સત્ય સ્વીકાર્યું હોવાનો દાવો કરતા કોંગ્રેસે જણાવ્યું છે કે રાજ્યમાં ગ્રામ્ય વિરોધી ભાજપની નીતિઓ હવે ખુલ્લેઆમ સામે આવી રહી છે. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદથી થયેલા નુકસાનનું યોગ્ય વળતર ન મળ્યું, આરોગ્ય વિરોધી નીતિઓ, જીઆઈડીસી સંબંધિત નિર્ણયો તેમજ શિક્ષણ અને ટ્રાન્સપોર્ટની ખોટી નીતિઓના કારણે ગામડાઓ તૂટી રહ્યા છે. તેમણે કહ્યું કે જો ભાજપની સરકારને થોડી પણ શરમ હોય તો તે હવે ગામડાઓના પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ લાવે. માત્ર ગામડાઓ જ નહીં, પરંતુ શહેરોમાં પણ અનેક ગંભીર સમસ્યાઓ જોવા મળી રહી છે. શહેરના લગભગ 24% વિસ્તારોમાં આજે પણ પીવાના પાણીની ગંભીર સમસ્યા યથાવત છે. કોંગ્રેસે સરકારને સંતુલિત વિકાસ તરફ ધ્યાન આપવાની અપીલ કરતા જણાવ્યું હતું કે ગ્રામ્ય અને શહેરી વિસ્તારો વચ્ચેનો વિકાસનો ભેદ દૂર કરવો હવે અનિવાર્ય બની ગયો છે.
મનીષભાઈ, મનરેગા યોજના છે, 5 વર્ષની અંદર ગુજરાતમાં 8,126 કરોડનું બજેટ જે છે તે ફાળવવામાં આવ્યું છે. બીજા રાજ્યોની કરતા તે 10 ગણું ઓછું કહેવાય. એ બાબતે શું કહેશો?
કેન્દ્રની અંદર મોદી સરકાર આવતા ગુજરાતમાં હંમેશા એક સૂત્ર હતું કે મોસાળમાં પીરસનાર હોય તો હંમેશા આપણને લાભ થાય, અને ચૂંટણી પહેલા હંમેશા ગુજરાતને અન્યાયની મોટી મોટી વાતોને જૂઠાણું ફેલાવનાર મોદી સરકાર શાસનમાં આવ્યા પછી ગુજરાતને અનેક વિભાગોમાં મળવાપાત્ર લાભોથી વંચિત રાખવાનું પાપ કર્યું છે. કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર ત્યાં દુષ્પ્રચાર કરવામાં આવ્યો, પણ હકીકત જુઓ તો એ સર્વ શિક્ષા અભિયાન હોય કે ગ્રામીણ સડક યોજના હોય કે પછી વિદ્યુતીકરણની યોજના હોય, રેલવેની બાબતની હોય કે પછી મનરેગા યોજનાના લાભ હોય, આ તમામ બાબતો કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર ડોક્ટર મનમોહનસિંહજી અને યુપીએ ચેરપર્સન શ્રીમતી સોનિયા ગાંધીના શાસનમાં ગુજરાતને વિશેષ લાભ આપવામાં આવ્યો. પણ દુઃખ સાથે કહેવું પડે કે મોસાળે માં પીરસનાર છે અને ગુજરાતને જ અન્યાય, અને એનો ભાગરૂપે મનરેગાની અંદર મહાત્મા ગાંધી 100 દિવસના રોજગાર માટેનો જે કાયદો મનરેગા, એમાં ગુજરાતમાં એક તો ભાજપ સરકારના પાપે ભ્રષ્ટાચારની નીતિ રીતિના કારણે, મંત્રી પુત્રોની સંડોવણીના કારણે અને અનેક સંત્રી પુત્રોની ભાગીદારીના કારણે ગુજરાતમાં 42 દિવસથી 46 દિવસની જ રોજગાર આપી શકી છે સરકાર. એમાં પણ અનેક ગણો ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી વ્યાપેલો હોવાના કારણે જે 8,000 કરોડ 5 વર્ષમાં મળ્યા, જે સદંતર 10મા ભાગનું અન્ય રાજ્યો કરતા, પણ તેમાં પણ ગુજરાતે એ 8,000 કરોડનો સદુપયોગ કરવાને બદલે 50% કરતા વધુ નાણાં બારોબાર સગે વગે થયા છે. ત્યારે ગુજરાતને સાચા અર્થમાં અન્યાય કરનારી મોદી સરકારના કારણે ગુજરાતના 6.5 કરોડ ગુજરાતીઓને બારોબાર અન્યાય થઈ રહ્યો છે. શિક્ષણના અધિકારમાં હોય કે પછી આરોગ્ય સેવાના અધિકારની અંદર હોય કે પછી દેશમાં બધા ગુજરાતનું મીઠું ખાય છે, લૂણ ખાય છે. એ પછી અગરિયાના પ્રશ્નની વાત હોય કે પછી ગ્રામીણ સડક યોજનાનું હોય કે મનરેગાનું હોય, ગુજરાતને મોદી સરકાર જાણી જોઈને અન્યાય કરે છે. અને તાજેતરમાં એક સૌથી મોટો અન્યાય એ ખેડૂતોને કમોસમી વરસાદમાં જે મોટા પાયે નુકસાન થયું, એમાં ભારત સરકારે, મોદી સરકારે સંસદના પટલ ઉપર સ્વીકાર્યું કે ગુજરાતમાં શૂન્ય નુકસાન છે. હવે એમાં માસી ક્યાં, માં ક્યાં ગયા મોસાળે, અને મોસાળે આપણને શું આપ્યું એનો જવાબ તો ભૂપેન્દ્ર પટેલની સરકારે આપવો જોઈએ અને કેન્દ્રની મોદી સરકારે આપવું પડે. કેમ તમને ગુજરાત અને ગુજરાતીઓ પ્રત્યે આટલો અન્યાય કરવા પ્રેરિત કરે છે, એનો જવાબ ગુજરાતને આપવો જોઈએ.
Chirag Soni, Divyang News, Ahmedabad.